એક ઘણું મોટું શહેર હતું. આ શહેરમાં લાખો માણસો રહેતા હતા. પહેલાંના જમાનામાં માણસો એકબીજાની સાથે રહેતા અને બેસતા, પણ નવા જમાનામાં માણસોને સ્વભાવ જ જુદો છે. આ શહેરમાં માણસો સૌ પોતપોતાના કામમાં ગુલતાન હતા. કુટુંબના માણસોને પણ કોઈ કોઈની પડી ન હતી. ભજન, કીર્તન, ભક્તિ, પરોપકાર, દયા, માયા આવા સંસ્કાર ઓછા થઈ ગયા હતા. શહેરમાં બંદીઓના પાર નહોતો. દારૂ, જુગાર, રેસ, સટ્ટો, વ્યભિચારી, ચોરી વગેરે અનેક ગુનાઓ શહેરમાં બનતા હતા. કહેવત છે કે હજારો નિરાશામાં એક અમર આશા છુપાય છે, તેમ આટલી બધી બંદીઓ છતાં શહેરમાં કોઈ કોઈ સારા માણસો પણ રહેતા હતા. આવા સારા માણસોમાં શીલા અને તેના પતિનો સંસાર ગણાતો હતો. શીલા ધાર્મિક વૃત્તિની અને સંતોષી હતી. તેના પતિ પણ વિવેકી અને સુશીલ હતો. શીલા અને તેના પતિ ઈમાનદારીથી જીવતા હતા. તેઓ કોઈની નિંદા કુથલી કરતા ન હતા અને પ્રભુ ભજનમાં સુખેથી સમય પસાર કરતા થતા હતા. એમનો સંસાર આદર્શ સંસાર હતો અને શહેરના લોકો એમના સંસારના વખાણ કરતા થાકતા ન હતા. શીલાનો સંસાર આવી રીતે સુખમાં ચાલી રહ્યો હતો, પણ કહ્યું છે કે કર્મની ગતિ ન્યારી છે. વિધાતાએ લખેલા લેખ કોઈ વાંચી શક્યું નથી. માણસનું ભાગ્ય ઘડીકમાં રાજાને રંક બનાવે છે અને રંકને રાજા બનાવે છે. શીલાના પતિના આગલા જન્મમાં કર્મ ભોગવવાના બાકી છે. તે તેને નબળી સોબત થઈ અને કહ્યું છે કે સોબત તેવી અસર એ ન્યાય એ તેને રાતોરાત કરોડપતિ થવાના સપના દેખાવા માંડ્યા. આથી તે અવળે ધંધે ચડી ગયો અને કરોડપતિ થવાને બદલે રોડપતિ બની ગયો. આને કેવી રીતે રખડતા ભિખારી જેવી તેની હાલત થઈ ગઈ. શહેરમાં દારૂ, જુગાર, સટ્ટો, રેસ, સરસ, ગાંજા વગેરે બંદીઓ બરાબર ફિલફિલાઈ હતી. તેમાં શીલાનો પતિ પણ ફસાયો. ભાઈબંધ દોસ્તો સાથે તેને દારૂ પીવાનો ચસકો લાગ્યો. રાતોરાત પૈસાદાર થવાના લોભે દોસ્તોની ચડામણીને તેને રેસ, જુગાર વગેરે રમવાનો શોખ લાગ્યો. એટલે થોડા ઘણા બચેલા પૈસા, બેરીના દાગીના બધું જ રેસ જુગારમાં ગુમાવી દીધું. આમ એક સમય એવો હતો કે સુશીલ પત્ની શીલા સાથે આનંદ કિલોલથી રહેતો હતો અને પ્રભુ ભજનમાં સુખપૂર્વક સમય પસાર કરતો હતો. તેને બદલે ઘરમાં દરિદ્રતા અને ભૂખમરો ફેલાય ત્યાં સુખેથી ખાવા પીવાને બદલે તેને બે ટક ભોજનના પણ સાંસા પડવા લાગ્યા અને શીલાને પતિની ગાળો ખાવાનો વખત આવ્યો. શીલા સુશીલ અને સંસ્કારી સ્ત્રી હતી. તેને પતિના વર્તનની ખૂબ દુઃખ થયું, પણ તે ભગવાન ઉપર ભરોસો રાખીને મોટું મન કરીને દુઃખ સહન કરવા લાગી. કહ્યું છે કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવે જ છે, એટલે દુઃખ પછી સુખ આવશે જે એવી શ્રદ્ધા સાથે તે પ્રભુ ભક્તિમાં લીન રહેવા લાગી. આવી રીતે શીલા અસંખ્ય દુઃખને સહન કરતા કરતા પ્રભુ ભક્તિમાં દિવસો પસાર કરતી હતી. ત્યારે એક દિવસ બપોરે તેને કારણે આવીને કોઈ તેના આંગણે કોઈ આવીને ઊભું રહ્યું. શીલા વિચાર કરવા લાગી કે મારો તો દુઃખી અને દરિદ્રનું ઘર છે, મારે ત્યાં આવે વખતે કોણ આવ્યું હશે? તેમ છતાં બારણે આવેલાનો આદર કરવો એવો આર્ય ધર્મના સંસ્કારથી રંગાયેલી હોય તેણે ઊભા થઈને બારણું ઉઘાડ્યું. જોયું તો સામે એક માજી ઊભેલા હતા. માજી ઉંમરે મોટા દેખાતા હતા, પણ એમના ચહેરા પર અપાર તેજ નીતરતું હતું. એમની આંખોમાંથી જાણે અમૃત ઝરતું હતું. એમનો ભવ્ય ચહેરો કરુણા અને પ્રેમથી છલકાતો હતો. તેમને જોતા જ શીલાના મનમાં અપાર શાંતિ વળી. જોકે તેને માજીને ઓળખતી ન હતી, છતાં માજીને જોતા જ તેના મનમાં આનંદ આનંદ વ્યાપી ગયો. તેણે માજીને આવકારો આપી ઘરમાં તેડ્યા અને એકમાત્ર રહેલી ફાટ તૂટી ચાડી પર સંકોચથી બેસાડ્યા. માજીએ કહ્યું, કેમ શીલા, મને ઓળખી નહીં કે શું? શીલાએ સંકોચથી કહ્યું, માં, તમને જોતા જ બહુ આનંદ થાય છે, શાંતિ લાગે છે. એમ થાય છે કે જાણે ઘણા દિવસથી તમને હું શોધતી હતી, તે તમે જ છો, પણ કંઈ ઓળખાણ પડતી નથી. માજીએ હસીને કહ્યું કે ભૂલી ગઈ? દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં ભજન થાય છે ત્યારે હું પણ ત્યાં આવું છું. ત્યાં દર શુક્રવારે આપણે મળીએ છીએ. પતિ અવળી લાઈને ચડી ગયો એટલે શીલા દુઃખી દુઃખી થઈ ગઈ હતી અને દુઃખની મારી તે લક્ષ્મીજીના મંદિરે પણ જતી નહોતી. બહાર લોકો સાથે ભળતા તેને શરમ આવતી હતી. તે યાદ કરવા મથી પણ આ માજી યાદ ન આવ્યા. આથી માજીએ કહ્યું, તું લક્ષ્મીજીના મંદિરમાં કેવો સરસ ભજન ગવડાવતી હતી, હમણાં તું દેખાતી નથી એટલે મન થયું કે તું કેમ આવતી નથી, કંઈ સામજી માંદી તો નથી થઈ ગઈ ને? આમ વિચારી હું તારી ખબર કાઢવા આવી છું. માજીના અતિ પ્રેમાળ શબ્દોથી શીલાનું હૃદય પીગળી ગયું. તેની આંખમાં આંસુ આવી ગયા. માજી આગળ તે ધુસકે ઘુસકે રડી પડી. આ જોઈ માજી તેની નજીક ગયા ને તેને વાંસે હાથ ફેરવીને સાંત્વન આપવા માંડ્યા. માજીએ કહ્યું, બહેન, સુખ અને દુઃખ તો તડકા અને છાંયડા જેવા છે. સુખ પછી દુઃખ આવે છે, તેમ દુઃખ પછી સુખ પણ આવે જ છે. તું હૈયે ધીરજ રાખ અને તારા દુઃખની વાત મને કહે, તારું મન હળવું થશે અને દુઃખનો કોઈ ઉપાય પણ મળી આવશે. માજીની વાત સાંભળીને શીલાના મનને શાંતિ થઈ. તેણે માજીને કહ્યું, માં, મારા સંસારમાં ખૂબ દુઃખ અને આનંદ હતા, સુખ અને આનંદ હતા, પણ પતિ પણ સુશીલ હતા. ભગવાનની કૃપાથી પૈસે ટકે પણ અમને સંતોષ હતો. અમે શાંતિથી ખાઈ પીને ઈશ્વર ભક્તિમાં સમય પસાર કરતા હતા. પણ અમારું ભાગ્ય રૂઠ્યું હશે તે મારા પતિને ખરાબ સંગત થઈ ગઈ. ખરાબ સંગતને કારણે દારૂ, જુગાર, સટ્ટો, રેસ, સરસ, ગાંજો વગેરે ખરાબ લતે ચડીને તેમણે બધું પાયમાલ કરી નાખ્યું છે અને અમે રસ્તાના ભિખારી જેવા થઈ ગયા છીએ. માજીએ કહ્યું, બેન, સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ તો આવ્યા જ કરે છે. વળી કહ્યું છે કે કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસે કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે. માટે તું ચિંતા ન કર. હવે તારા કર્મો ભોગવાઈ ચૂક્યા છે ને સુખના દિવસો જરૂર આવશે. તું તો લક્ષ્મીજીની ભક્ત છે. મા લક્ષ્મીજી તો પ્રેમ અને કરુણાના અવતાર છે. પોતાના ભક્તો ઉપર એ હંમેશા દયાભાવ રાખે છે. માટે ધીરજ રાખીને તું મા લક્ષ્મીનું વ્રત કર એટલે સૌ સારાવાના થશે. મા લક્ષ્મીનું વ્રત કરવાની વાત સાંભળીને શીલાના મોં પર ચમક આવી ગઈ. તેણે પૂછ્યું, મા લક્ષ્મીજીનું વ્રત કેવી રીતે થાય મને કહો, હું તે વ્રત જરૂર કરીશ. માજીએ કહ્યું, બહેન, મા લક્ષ્મીનું વ્રત તો બહુ સહેલું છે. એને વ્રત લક્ષ્મી વ્રત અથવા વૈભવ લક્ષ્મી વ્રત કહેવાય છે. આ વ્રત કરનારના મનની તમામ આશા પૂરી થાય છે અને તે સુખ સંપત્તિ અને યશ પ્રાપ્ત કરે છે. આમ કહીને માજીએ વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ કહેવા માંડી. બેન, વૈભવ લક્ષ્મી વ્રત આમ તો સીધું સાદું વ્રત છે, પરંતુ ઘણા લોકો આ વ્રત ખોટી રીતે કરે છે એટલે તેનું ફળ મળતું નથી. ઘણા લોકો કહે છે કે સોનાના દાગીનાનું હળદર કંકુથી પૂજન કર્યું એટલે વ્રત થઈ ગયું, પણ એવું નથી. વ્રતો હંમેશા વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે કરવા જોઈએ તો જ તેનું ફળ મળે છે.
સોનાના દાગીનાનું પૂજન કરવાથી જ તેનું ફળ મળતું હોય તો બધા જ આજે લાખોપતિ બની ગયા હોત. સાચી વાત એ છે કે એના દાગીનાની વિધિ પ્રમાણે અને શાસ્ત્રીય રીતે પૂજન કરવું જોઈએ. વ્રત ઉજવણી પણ વિવિધ વિધિસર શાસ્ત્રીય રીતે જ કરવી જોઈએ, તો જ આ વૈભવલક્ષ્મીનું વ્રતનું પણ ફળ મળે છે. આ વ્રત દર શુક્રવારે કરવું. વ્રત કરનારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરવા અને મનમાં જય ma Laxmi, જય ma Laxmi એમ બોલવું. કોઈની નિંદા કરવી નહીં. દીવાબત્તી ટાણે હાથ પગ ધોઈ એક પાટલો ઢાળીને પૂર્વ દિશા પર મોં કરીને બેસવું. સામે પાટલો ગોઠવો, તેના પર ધોયેલ સ્વચ્છ રૂમાલ પાથરવો. તેના પર ચોખાની નાની ઢગલી કરી તે ઢગલી પર પાણી ભરેલો તાંબાનો લોટો મૂકવો. લોટા પર નાની વાટકીમાં એક સોનાનો દાગીનો મૂકવો. સોનાનો ન હોય તો ચાંદીની વસ્તુ મૂકવી અને તે પણ ન હોય તો રોકડો રૂપિયો પણ ચાલે. પછી ઘીનો દીવો કરી અગરબત્તી સળગાવવી. મા લક્ષ્મીના ઘણાય સ્વરૂપ છે. વળી માં લક્ષ્મી શ્રી યંત્રથી જ રીઝે છે, એટલે વૈભવ લક્ષ્મી વ્રત કરનાર પ્રથમ શ્રી યંત્ર અને લક્ષ્મીજીના વિવિધ સ્વરૂપના સાચા હૃદયથી દર્શન કરવા. ત્યાં પછી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. ત્યાં પછી વાટકીમાંના દાગીના કે રૂપિયાને હળદર, કંકુ અને ચોખા ચડાવી પૂજા કરવી અને લાલ રંગનું ફૂલ ચડાવવું. સાંજે બનાવેલી કોઈ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી. ન બનાવી હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. પછી આરતી ઉતારવી અને 11 વાર સાચા હૃદયથી જય ma Laxmi બોલવું. પછી પ્રસાદ વહેંચવો. ત્યારબાદ વાટકીમાંનો દાગીનો કે રૂપિયો કાઢી લેવો. લોટાનું પાણી તુલસી ક્યારે રેડી દેવું અને ચોખા પક્ષીને ચણમાં નાખી દેવા. આમ શાસ્ત્રીય વિધિથી વ્રત કરવાથી તેનું ફળ અચૂક જ મળે છે. આ વ્રતના પ્રભાવથી સઘળા પ્રકારના દુઃખ દૂર થઈને ધનની રેલમછેલ થાય છે. સંતાન ન હોય તો સંતાન પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. કુંવારી કન્યાના કોઢ પૂરા થાય છે. શીલા આ સાંભળી ખુશ ખુશ થઈ ગઈ. પછી પૂછ્યું, માં, તમે મને વૈભવલક્ષ્મી વ્રતની વિધિ બતાવી તે હું જરૂર કરીશ, પરંતુ આ વ્રત કેટલા વખત કરવું તથા તેનું ઉજવણું કેવી રીતે કરવું તે કૃપા કરીને મને જણાવો. માજીએ કહ્યું, ઘણા લોકો કહે છે કે આ વ્રત ગમે તેમ કરવું, પરંતુ એ વાત સાચી નથી.
vaibhav laxmi vrat મા લક્ષ્મીનું વ્રત છે. એ 11 કે 21 શુક્રવાર સુધી કરવાનું હોય છે. આપણે જેટલા શુક્રવારની માનતા માની હોય તેટલા શુક્રવાર આ વ્રત કરવું. વ્રતના છેલ્લા શુક્રવારે શાસ્ત્રીય વિધિ પ્રમાણે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં છેલ્લા શુક્રવારે દર શુક્રવારે કરીએ છીએ તેમ વ્રતની પૂજન વિધિ કરી નાળિયેર વધેરવું, પણ તે દિવસે ખીરનો જ પ્રસાદ ધરાવવો. તે પછી 7 કુંવારી કે સૌભાગ્યવતી બહેનોને કંકુનો ચાંદલો કરી વૈભવ લક્ષ્મી વ્રતની એક એક ચોપડી ભેટ આપવી અને ખીરનો પ્રસાદ આપવો. પછી ધનલક્ષ્મી સ્વરૂપે વૈભવ લક્ષ્મી સ્વરૂપ માતાની છબીને વંદન કરવું. મા લક્ષ્મીનું આ સ્વરૂપ વૈભવ આપનારું છે. વંદન કર્યા પછી મનોમન પ્રાર્થના કરવી કે હે મા ધનલક્ષ્મી, મેં સાચા હૃદયથી તમારું વૈભવ લક્ષ્મી વ્રત કર્યું છે, તો માતાજી અમારું કલ્યાણ કરજો, અમારી માની મનની વાત પૂરી કરજો, ધન વગરનાને ધન દેજો, સંતાન વગરનાને સંતાન દેજો, સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રાખજો, જો કુંવારીના કોડ પૂરા કરજો, તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજે અને અમને સૌને સુખી કરજો. આમ બોલી માં લક્ષ્મીજીના ધનલક્ષ્મી સ્વરૂપે ને વંદન કરવું અને આંખે આંચકા લેવી. માજી પાસેથી વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ સાંભળી શીલાએ આંખો બંધ કરીને મનમાં ને મનમાં ત્યારે સંકલ્પ કર્યો, હું પણ માજીના કહ્યા પ્રમાણે શ્રદ્ધાથી વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે વૈભવ લક્ષ્મી વ્રત 21 શુક્રવાર સુધી કરીશ અને તેનું શાસ્ત્રીય વિધિથી ઉજવણું કરીશ. શીલાએ સંકલ્પ કરીને આંખો ખોલી તો કોઈ ન મળે. તે નવાઈ પામી કે માજી ક્યાં ગયા? આ માજી તે બીજું કોઈ નહીં પણ સાક્ષાત લક્ષ્મીજી જ હતા. શીલા લક્ષ્મી માની ભક્ત હતી એટલે તે ભક્તને રસ્તો બતાવવા માજીનું સ્વરૂપ લઈને શીલા પાસે આવ્યા હતા. બીજે જ દિવસે શુક્રવાર હતો. સવારે નાહી ધોઈને મનમાં મનમાં શ્રદ્ધાથી તેણે જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મીનું રટણ કરવા માંડ્યું. આખો દિવસ કોઈની નિંદા કથુલી કરી નહીં. સાંજ પડી અને દીવાટાણું થયું એટલે હાથ પગ ધોઈ શીલા પૂર્વ દિશા તરફ મોં કરીને બેઠી. ઘરમાં સોનાના દાગીના તો ઘણા હતા, પણ પતિદેવે ખરાબ સોબતે ચડીને બધા દાગીના ગીરવે મૂકી દીધા હતા. છતાં નાકમાંથી જડ રહી ગઈ હતી. તે કાઢીને ધોઈને તેને વાટકીમાં મૂકી સામે તે પાટલા પર રૂમાલ પાથરી ઉપર ચોખાની નાની ઢગલી કરી તાંબાનો તાંબાનોમાં પાણી ભરેલો મોટો લોટો મૂક્યો અને તેના પર જળવાળી વાટકી મૂકી. પછી માજીએ જે વિધિ બતાવી હતી તે પ્રમાણે વૈભવ લક્ષ્મી વ્રત કર્યું. ઘરમાં ચપટી ખાંડ હતી, તેનો પ્રસાદ ધરાવ્યો અને જ્યાં એ પ્રસાદ પતિને ખવડાવ્યો ત્યાં જ પતિના સ્વભાવમાં ફરક પડ્યો. તે દિવસે તેના પતિએ તેને મારઝૂડ ન કરી. તેને ઘણો આનંદ થયો. શીલાએ પૂરી શ્રદ્ધા ભક્તિથી 21 શુક્રવાર સુધી વૈભવ લક્ષ્મી વ્રત કર્યું. 21મા શુક્રવારે માજીના કહ્યા મુજબ ઉજવણું કરીને 7 સ્ત્રીઓને વૈભવ લક્ષ્મી વ્રતની 7 ચોપડી ભેટ આપી. પછી માજીના ધનલક્ષ્મી સ્વરૂપની છબીને વંદન કરી ભાવથી મનોમન પ્રાર્થના કરી કે હે મા ધનલક્ષ્મી, મેં તમારા વૈભવ લક્ષ્મી વ્રતની માનતા માનેલી તે વ્રત આજે પૂરું કરું છું. હે મા, અમારું કલ્યાણ કરજો, અમારા મનની વાત પૂરી કરજો, ધન વગરનાને ધન દેજો, સંતાન વગરનાને સંતાન દેજો, સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારીના કોડ પૂરજો, તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો, અમને સૌને સુખી કરજો. આમ બોલીને લક્ષ્મીજીના ધન સ્વરૂપની છબીને વંદન કરીને આંખે આસંક લગાડી. આ રીતે શાસ્ત્રીય વિધિપૂર્વક શીલાએ શ્રદ્ધાથી વ્રત કર્યું અને તરત જ તેને ફળ મળ્યું. તેના પતિ જે ખરાબ સોબતે ચડી ગયા હતા તે એકદમ સુધરી ગયા અને પુષ્કળ મહેનત કરીને કામ ધંધો કરવા લાગ્યા. મહાલક્ષ્મીજીના વૈભવ લક્ષ્મી વ્રત પ્રભાવથી તેને ધાર્યેથી વધુ નફો થવા લાગ્યો. તેણે તરત જ શીલાના ગીરવે મૂકેલા દાગીના છોડાવી લીધા. ઘરમાં ધનની રેલમછેલ થઈ ગઈ. ફરી તે સુશીલ અને ધાર્મિક બની ગયો. ઘરમાં ફરી પહેલાંની જેમ જેવી સુખ શાંતિ છવાઈ ગઈ. વૈભવ લક્ષ્મી વ્રતનો આ પ્રભાવ જોઈ મહોલ્લાની બહેનો પણ શાસ્ત્રીય વિધિપૂર્વક વૈભવ લક્ષ્મી વ્રત કરવા લાગી. હે મા ધનલક્ષ્મી, તમે જેવા શીલાને કહ્યા તેવા સૌને ફળજો, સૌના મનની વાત પૂરી કરજો, સૌને સુખ શાંતિ આપજો. જય ધનલક્ષ્મી માં, જય વૈભવલક્ષ્મી માં. ધન્યવાદ.